ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વ્યાસ સ્વરૂપ વિદવતવર્ય વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી કેશવપ્રિયદાસજી, નવયુવાન વ્યવહાર કુશળ એવા ગઢપુરના ચેરમેન શાસ્ત્રી સ્વામી શ્રી હરિજીવનદાસજી, તેમજ સભાપતિ શાસ્ત્રી સ્વામી હરિપ્રસાદદાસજી, તેમજ પારાયણના યજમાન લખાણી પરિવાર, સાંખ્યોગી માતાઓ તથા સર્વે ભાઈઓ અને બહેનો, ગઢપુરને આંગણે એમાંય પવિત્ર darbargadhમાં જ્યાં સ્વામિનારાયણ ભગવાનના મુખ કમળમાંથી અમૃતવાણી કહેતા vachnamrutની એક ઉદ્ભવ સ્થાન છે, એ જ પવિત્ર જગ્યામાં જ્યારે આપણને શ્રીમદ ભાગવત એની કથા શ્રવણ કરવાનો યોગ મળ્યો છે, એ આપણા અહો ભાગ્ય હોય ને ત્યારે આ સ્થાન ઉપર બેસીને કથા શ્રવણ કરવાનો લાભ મળે છે. સ્વામિનારાયણ ભગવાને સળંગ 7 વાર શ્રીમદ ભાગવતની કથા અહીં કરાવેલી છે. પ્રાગજી પુરાણી વક્તા અને શ્રીજી મહારાજ શ્રોતા. સળંગ 7 દિવસ પૂર્ણ થાય, કથાની સમાપ્તિ કરે, બીજે દિવસે વળી ભાગવતની કથા પ્રારંભ કરે. સત્યો સત્યો 49, 7 દિવસની એક કથા, 49 દિવસ સતત સળંગ અહીં સ્વામિનારાયણ ભગવાને શ્રીમદ ભાગવતની કથા સાંભળેલી છે. એવું આ પવિત્ર સ્થાન છે. હમણાં સ્વામીએ કહ્યું એમ કારિયાણીનો તો મહિમા પરંપાર છે, એવો જ મહિમા અહીં ગઢપુરનો છે. આ સ્થાનમાં બેસીને જ્યારે આપણને કથા સાંભળવાનો યોગ મળ્યો છે ને, ત્યારે આપણા કંઈક પૂર્વજોના પુણ્ય છે. ભક્તજનો, શાસ્ત્રીશ્રીએ બહુ સુંદર વામન પ્રાગટ્યની કથા કરી. નવમ સ્કંદની અંદર રામચંદ્રજી પરમાત્માનું પ્રાગટ્ય એની કથા આપણે શ્રવણ કરાવી. કારિયાણીમાં સ્વામિનારાયણ ભગવાન દિવાળીના દિવસે, આસો વદ અમાસના દિવસે, આજે અમાસનો પવિત્ર દિવસ છે, ચૈત્ર વદ અમાસ, સ્વામિનારાયણ ભગવાન ત્યાં darbargadhમાં, વસ્તા ખાચરના darbargadhમાં સભા કરીને બિરાજતા હતા. આ ભાગવતજીની કથા આપણે શ્રવણ કરીને ઈર્ષ્યા ઉપર બલિ મહારાજા વામન ભગવાનને આપતા હતા. 3 પગલા પૃથ્વી બલિ મહારાજા વામન ભગવાનને આપતા હતા. અને ઈર્ષ્યા કોણ કરતું હતું? શુક્રાચાર્ય ગુરુ. શુક્રાચાર્યજીએ બલિ મહારાજા પોતાના શિષ્ય એ ઓળખતા કે આ વામન છે ને એ વિરાટ છે, ભગવાન છે. આ મારા શિષ્ય જે બલિ છે ને એનું 3 પગલામાં બધું લઈ લેશે. એટલે સંકલ્પ કરવાને માટે જળજારીમાંથી જમણા હાથમાં પાણી મુકાવાને માટે શુક્રાચાર્યજીને કહ્યું ને, એ શુક્રાચાર્ય કે હું તને કૃષ્ણાર્પણ કરીને જમીનનું દાન ન કરાવું. વામન ભગવાન કે મને બધું આવડે છે, હું બ્રાહ્મણ જ છું, લાવ હું સંકલ્પ કરાવું. તો ઈર્ષ્યા જળજારીમાં શુક્રાચાર્ય માખ થઈને બેસી ગયા. પાણી પડવા દઉં તો સંકલ્પ કરો ને, માખ થી આવો. જળજારીમાંથી પાણી ન પડવા દીધું. વામન ભગવાનને એમ થયું કોઈક લે અને કોઈક દે, એમાં વચ્ચે શુક્રાચાર્ય મત્સર કહેતા ઈર્ષ્યા કરે છે. વામન ભગવાને દર્ભ યજ્ઞ ચાલતો હતો ને, દર્ભની સળી લઈ પેલી જળજારીમાં નાળસામાં એને ગોદાવી. ગુરુદેવ શુક્રાચાર્ય માઇક થઈને બેઠા હતા ને, એક આંખ ફૂટી ગઈ અને પછી બહાર નીકળ્યા, પાણી પડ્યું ને કૃષ્ણાર્પણ 3 પગલા પૃથ્વી કરાવી. આ પ્રસંગથી કહેવાનું કે એવી જ ઘટના એ કારિયાણીમાં અમાવાસ્યાને દિવસે, દિવાળીના દિવસે બનેલી. દીવ બંદરના બાઈ સ્વામિનારાયણ ભગવાનને માટે સરસ મજાના અલંકાર કરીને કારિયાણી લાવ્યા. દીવ બંદરની બાઈ એ પ્રેમબાઈનો ભાવ જોઈને સ્વામિનારાયણ ભગવાન સભામાં બિરાજતા હતા, ઊભા થયા. બેનો વિભાગમાં જઈ જે પોશાકને ઘરેણા, પીળું છત્તર એ બધું હતું ને એ શ્રીજી મહારાજ લઈ પોતે ઓસરીમાં આવી ઓરડામાં ગયા. પોતે જે વસ્ત્ર પહેર્યા હતા ને એ વસ્ત્ર કાઢી અને એ દીવ બંદરના જે પ્રેમબાઈ વસ્ત્રો લાવેલા ને એ સ્વામિનારાયણ ભગવાન ધારણ કરી વળી સભામાં એ છપ્પર પલંગ ઉપર આવીને બિરાજમાન થયા. એમાં દીનાનાથ ભટ્ટ આવ્યા. સ્વામિનારાયણ ભગવાને બ્રાહ્મણ જાણી અને તરત એ પોશાક હતો ને એના દર્શન એ પ્રેમબાઈને કરાવી દીધા. એનો જે સંકલ્પ હતો ને એ પૂરો કરાવી દીધો. એનો ભાવ હતો કે મારો જે પોશાક અલંકાર એકવાર સ્વામિનારાયણ ભગવાન ધારણ કરે. એ દિવ્ય દર્શન આપી વળી મહારાજે એ પોશાક કાઢી અને એ બ્રાહ્મણને દાનમાં આપી દીધા.
પછી સ્વામિનારાયણ ભગવાન મત્સર ઉપર વાત લઈ ગયા કે અમે સામે ચાલીને આ વસ્ત્રો લીધા અને આ ભટ્ટને દાનમાં આપી દીધા, એમાં કોઈક મત્સરવાળા હશે ને એ ખાલી ખાલી બળી મરતા હોય છે, માટે મત્સર ન કરવો. ઈર્ષ્યા કરે એ આંખ ગુમાવે. સ્વામિનારાયણ ભગવાને બહુ સુંદર એક કારિયાણીમાં અમાવાસ્યાને દિવસે કથા કરેલી છે. ભક્તજનો, કારિયાણીમાં સ્વામિનારાયણ ભગવાન 1861ની સાલમાં ત્યાં પધારેલા. સરદારમાં માચા ભક્ત જન્માષ્ટમીના ઉત્સવમાં ગયેલા. ત્યાં સ્વામિનારાયણ ભગવાને આમંત્રણ દીધું કે અમારે ગામ પણ કારિયાણી પધારો. એટલે માચા ભક્ત સરદારનો જન્માષ્ટમીનો ઉત્સવ પૂર્ણ કરી એમના મિત્ર અહીં એભલ બાપુ હતા, એટલે સરદારથી Gadhpur આવ્યા. સાયંકાળનો સમય હતો. અહીં એભલ બાપુનો પરિવાર, મોટીબા, લાડુબા, દાદા ખાચર, નાની એવી ઉંમર એમની, બધાય આજ ચોકમાં ગીતાજીનો અભ્યાસ કરતા, કહેતા કથા કરતા. માચા ભક્તને આવું અને એ સમયે બરાબર યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતા શ્લોક એનું બરાબર અહીં એનું અધ્યયન ચાલતું હતું, કથા ચાલતી હતી. અને એ શ્લોકને સાંભળીને માચા ભક્ત પોતાના મિત્ર એભલ બાપુને કહ્યું, બાપુ, અત્યારે સ્વામિનારાયણ કલિકાળમાં પ્રગટ થયા છે, સરદારમાં બિરાજે છે, હું એમના દર્શન કરીને આવ્યો છું. ભગવાન પ્રગટ થઈ ચૂક્યા છે. ગીતાજીનો આ શ્લોક છે એ બરાબર અત્યારે સાર્થક છે. જ્યારે જ્યારે કળિયુગમાં અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ધર્મની સ્થાપનાને માટે ભગવાનનું પ્રાગટ્ય થાય છે. પછી સંવાદ થયો છે અને માચા ભક્તએ એભલ બાપુને કહ્યું, બાપુ, સ્વામિનારાયણ ભગવાન ચાતુર્માસ પૂર્ણ કરી દિવાળી પછીથી મારે ત્યાં કારિયાણી પધારવાના છે. બંને મિત્રો હતા, પરસ્પર સંધિ હતી. વાત કરી કે કારિયાણી આવશે એટલે હું સમાચાર મોકલીશ, એટલે પરિવારની સાથે તમે દર્શન માટે કારિયાણી આવજો. દિવાળીનો utsav ત્યાં કરી સ્વામિનારાયણ ભગવાન કારિયાણી પધાર્યા હતા. સંમત 1861ની સાલ, કારતક મહિનો, માક્ષર મહિનો, પોહ મહિનો અને મહાસુદ એકાદશીના દિવસે શ્રીજી મહારાજ ત્યાંથી કારિયાણીથી અહીં Gadhpurમાં પહેલી વખત પધાર્યા. એટલે સળંગ કારિયાણીમાં સ્વામિનારાયણ ભગવાન 3.25 મહિના રોકાયા.
કારિયાણીમાં 80 વખત સ્વામિનારાયણ ભગવાન પધારેલા છે. આપણા સાહિત્યમાં એનું લખાણ ક્યારે ક્યારે પધાર્યા, ત્યાં કારિયાણી આવ્યા પછી કયો utsav કર્યો એ બધું એક 80 આપણે પોઈન્ટમાં એક કલમ લખેલી છે સંમત સાથે. 12 મહિનાના ઉત્સવોમાં જે કંઈ આવે ને બધા ઉત્સવો સ્વામિનારાયણ ભગવાને કારિયાણીમાં કરેલા છે. મહાપ્રસાદીનું સ્થાન છે. આજે પણ આ સત્સંગમાં અક્ષર ઓડી એમનામ જો દર્શનીય રહ્યો હોય તો એ મોજૂદ એમનામ પ્રસાદીની છે કે જ્યાં સ્વામિનારાયણ ભગવાન 80 વખત એ અક્ષર ઓડીમાં રહ્યા થકા ઘણો સમય રોકાયેલા છે. ભક્તજનો, આ તીર્થનો તો અપરંપાર મહિમા છે. વિશેષ બીજી વાત, હમણાં સભાપતિએ કહ્યું એમ કારિયાણીમાં 5 વર્ષથી સેવામાં હું છું. હું સેવામાં ગયો ત્યારે આગલું ત્યાંનું બજેટ બચત 2 લાખ રૂપિયાની બાર વાર્ષિક 2 લાખ બચત હતી. આજે હમણે ઓડિટ થઈ ગયું મારે આ માર્ચ મહિના એન્ડિંગનું 60 લાખ રૂપિયાની આજ વર્ષે બચત છે. ક્યાં 2 લાખ રૂપિયા અને ક્યાં 60 લાખ રૂપિયા. કહેવાનું કે હમણાં સ્વામીએ કહ્યું એમ દેવ પક્ષનું બોર્ડ જ્યારથી આ Gadhpurમાં આવ્યું છે ત્યારથી નાના નાના મંદિરો હોય કે અહીં Gadhpurનો મંદિરનો જે વિકાસ આમ ડગલે ને પગલે એ આગળ વધી રહ્યો છે. અહીં 8-9 કરોડનું બજેટ હતું gadhadaનું વાર્ષિક સરવૈયું 8-9 કરોડ. આ વર્ષે એ બજેટ કેટલું વધી 100 કરોડ અને 112 કરોડ ને વાર્ષિક 64 ઉત્સવનો vachnamrut વાર્ષિક 64 કરોડ રૂપિયા. ક્યાં 8-9 કરોડનો વહીવટ ને ક્યાં 64 કરોડ રૂપિયા. પણ થાય જ 2 લાખ કારિયાણીના જો સીધા 60 લાખ થતા હોય તો એ રીતે Gadhpurનો વિકાસ થઈ રહ્યો છે. અહીં નાના મોટા ઘણા બધા કામો પણ થાય છે. છતાંય પણ 20 કરોડ રૂપિયાની તો એફડી કરાવી છે. અને સત્સંગની અંદર જે તે સમયમાં ઉતારાનું જમવાની જે વ્યવસ્થા હતી એ કરતા પણ અત્યારે તમે અત્યારે આ લાખાણી પરિવાર, અશ્વિનભાઈ આદિ, તમે અત્યારે જમવા જશો એટલે કેટલા પ્રકારના મિષ્ટાન, અથાણા, કેટલી બધી સરસ સુંદર વ્યવસ્થા.
કહેવાનું આવી સરસ મજાની વ્યવસ્થાની સાથે સાથે આ દેવપક્ષના બોર્ડ બચત પણ કરાવી રહ્યા છે અને વિકાસના કામો પણ ખૂબ કરાવી રહ્યા છે. વિશેષ સમય નહીં લેતા અમારા Gadhpurના જ લાખાણી પરિવારે જ્યારે આવું સુંદર મજાનું હવે ચૈત્ર મહિનો એટલે પિતૃ મહિનામાં જ્યારે પિતૃઓના મોક્ષાર્થે જ્યારે આ કથાનું આયોજન કર્યું છે ત્યારે એ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. satsangની અંદર ખૂબ તન મન ધનથી સેવા કરે અને satsangનું ખૂબ બળ અર્પે એવી શ્રી gopinathji મહારાજના ચરણ કમળમાં પ્રાર્થનાની સાથે મારી વાણી વિરામ.